ઉત્તર ગુજરાતમાં હવે સમાજના બંધારણ લાવવા માટે અલગ અલગ સમાજે તૈયારીની શરૂઆત કરી છે. ઠાકોર સમાજે ત્રણ જિલ્લાઓનું બંધારણ બનાવ્યા બાદ હવે Banaskantha અને વાવથરાદ જિલ્લામાં રબારી સમાજનું પણ એક બંધારણ બનવા જઈ રહ્યું છે, જેની પહેલા બેઠકોનો દોર શરૂ થતા ભાજપના અને સાથે જ કોંગ્રેસના એ દિગ્ગજ નેતાઓ, સમાજના આગેવાનો એ તમામ લોકો એ બેઠકની અંદર જોડાઈ રહ્યા છે અને આ બેઠક મળતાની સાથે જ સમાજને ટકોર પણ કરી રહ્યા છે. Banaskantha જિલ્લાના ડીસામાં આગામી પચીસ જાન્યુઆરીના રોજ ઉત્તર ગુજરાત રબારી સમાજનું એક મહાસંમેલન યોજાવા જઈ રહ્યું છે. રબારી સમાજના નવા બંધારણ માટે યોજાનાર આ મહાસંમેલન માટે વાવથરાદના દિયોદરમાં રબારી સમાજની એક બેઠક મળી હતી. આ બેઠકમાં ડીસાના પૂર્વ ધારાસભ્ય તેમજ કોંગ્રેસના નેતા ગોવાભાઈ રબારીનું એક મોટું નિવેદન સામે આવ્યું હતું અને તેમાં તેમણે કહ્યું કે પહેલા રબારી સમાજની સામે કોઈ બોલતું ન હતું, હવે સમાજ એ નબળો અને ઢીલો થઈ રહ્યો છે. રબારી સમાજ સામે કોઈ ખોટી આંગળી થશે તો સામેવાળાની આંગળી કપાઈ જવાનો ભય એ હોવો જોઈએ. આ પ્રકારનું નિવેદન એ બેઠકની અંદર આપ્યું હતું. ગોવા રબારીએ રબારી સમાજના યુવાનોને સંબોધતા જણાવ્યું હતું કે અત્યારે સામાજિક રીતે થવાની જરૂર છે. અત્યારે આપણો સમાજ એ દરેક જગ્યાએ અન્ય સમાજ કરતા ઢીલો થઈ રહ્યો છે. તેમણે વધુમાં એ બેઠકની અંદર કહ્યું કે આપણે સમાજમાં એક નાની નાની માથાકૂટો થાય તો બસો લોકો આવીને ઊભા રહે છે, ભલે એ પોતાના સમાજના યુવકની ભૂલ કે વાંક હોય તો પણ આપણા સમાજના એ બસો લોકો એક સાથે આવીને ઊભો રહે છે. સમાજનો આવો ડર એ પહેલા હતો, હવે નથી. પહેલા દિયોદરની અંદર કોઈ રબારીનું નામ નહોતું લેતું, એમાં પણ ઢીલાસ આવી છે. આપણે એ કોઈને મારવા કે કોઈની સાથે ઝઘડા નથી કરવાના, પણ થોડો ભય હોવો જોઈએ કે રબારી સમાજ સામે કોઈ ખોટી આંગળી કરશે તો આ લોકોએ આંગળી કાપી નાખશે. આ પ્રકારનું નિવેદન એ જાહેર બેઠકમાં આપ્યું હતું.
આજે તમારે દુઃખ છે, કાલ મારે ત્યો છે, કાલ બીજાને ત્યો છે. એટલા માટે કોઈ પણ પ્રસંગ એવો બને ત્યારે સમાજનું સંગઠિત થઈને, ગમે કે ન ગમે, મુવો ખરાબ છે તો છે, પણ બદનામ તો સમાજ થાય છે કે કોની દીકરીનો કિસ્સો બન્યો કે રબારીની દીકરીનો. એ ખરાબ છે કોઈ નહીં કે, પણ સમાજ બદનામ થશે, સમાજની વાત આગળ જશે. એટલા માટે એ જોઈને પણ આપણે તમામ ક્ષેત્રે એક થઈને એવું કાર્ય કરશું તો એમાં પણ આપણે ઘણી બધી કંઈક કરી શકશું. અને અત્યારે ખૂબ જરૂરી છે, એકતાની જરૂરત છે, સંગઠનની જરૂરત છે, સામાજિક રીતે જરૂર ખૂબ છે. અત્યારે સમાજ દરેક જગ્યાએ બધી બીજી સમાજે કરતાં આપણો ઢીલો થઈ ગયો. હું અમારે ત્યાં જોઉં છું, સમાજનું નામ નીકું, એક નાની માથાકૂટ થાય તો બે જણા ઊભા રહે.
બાહે જણા આઈને ઊભા રહે, ચમ આમ કર્યું છે, એની ભૂલ હોય તો આઈને ઊભો રહે. એટલે એ જાતની થોડી ડર આપણામાંથી મટી ગઈ છે, સંગઠિત રીતે ડર મટી ગઈ છે એમ કહું તો ખોટું નથી. દિયોદરની અંદર કોઈ નામ ન લે રબારીનું, હું વર્ષોથી જાણું છું. એમાં બી થોડી જોરભાઈ ઢીલાસ આવી, ઢીલાસ આપણે કોઈને મારવા નથી, કોઈને ઝઘડા કરવા નથી, પણ થોડા ભય તો હોવો જ જોઈએ કે રબારીને તે ખોટી ઓગળી કરતા ઓગળી કાપી નાખશે આ લોકો, એટલો ભય ડર તો હોવો જ જોઈએ, તો જ આપણે કંઈ કરી શકશું. એ પણ હોવું જોઈએ, કોઈ હાથે ખોટા ઝઘડા નથી કરવા, ખોટી મારામારી નથી કરવી, પણ એને થોડીક તો એ અસર હોવી જ જોઈએ. એ પણ કરવું ખૂબ જરૂરી છે. ખૂબ સારા તમારા મુદ્દા છે, એક એક મુદ્દા સમાજને લગતા છે, આજના સમયને આધીન છે, એના માટે પૂરા પ્રયત્ન કરશું. પણ મેં કહ્યું એમ થોડુંક મોટું મન કરજો. અહીંયા આવ્યા છો એ ક્યાંક ને ક્યાંક કોઈક ભૂલ કરે, આપણા સમાજમાં પાંચ ટકા થોડા એવા આવવાના, દેખાડા નોખવાવાળા આવવાના, દેખાડા નોખે તો આ સમાજની ખાતરી ગોળ છે એમ કરીને ખિસ્સા મેલજો, એને હોમાં મત મારજો તો એ પછતા છે ને પાછો તમે ભેળો આવી જશે. એટલે એ રીતે કોઈ પણ જાતના પેલા કર્યા વગર દરેક ગામે ગામ બે પાંચ જણા માણસો મક્કમતાથી કરશો કે અમારે આખા જિલ્લાની અંદર આ એક સમાન બંધારણ પાળવું છે, તો ચોક્કસ એનો અમલ થશે. પણ એ તમે તકલીફો લેશો તો અમે ભાષણ કર્યું ને આયા એનાથી કંઈ થાય. અમે તો વાત મૂકી, કારણ કે અમે આખી દુનિયા જોઈ છે, આખો દેશ જોયો છે, બીજી સમાજ જોવા છે, એ જોવા છે જ લાગે છે કે આપણે હજુ થોડુંક કરવા જેવું છે, આપણે થોડીક જાગૃતિ લાવવા જેવી છે. પણ આખીર તો તમે જે કરશો એ ફાઇનલ થશે.
નવા બંધારણ અંગે ચર્ચા વિચારણા કરવા માટે વાવથરાદ જિલ્લાની દિયોદર સ્થિત ખોડિયાર માતાજીના મંદિર ખાતે જે બેઠક યોજાઈ હતી, એ બેઠકની અંદર ડીસાના પૂર્વ ધારાસભ્ય ગોવા રબારી સાથે જ ધાનારીના ધારાસભ્ય માવજી દેસાઈ સહિત દિયોદર, કાંકરેજ અને ઓગડ એમ ત્રણ તાલુકાના રબારી સમાજના આગેવાનો ત્યાં હાજર હતા અને આ બેઠકની અંદર જોડાયા હતા. આ બેઠકની અંદર પચીસ જાન્યુઆરીના રોજ યોજાનાર નવા બંધારણ સંમેલન એ અંતર્ગત વિસ્તૃત ચર્ચાઓ પણ થઈ હતી. સમાજના આગેવાનોએ સમાજને કેટલીક ટકોર પણ કરી હતી અને રબારી સમાજના કેટલાક કુરિવાજો ને તિલાંજલિ આપવા માટે, લગ્ન પ્રસંગે થતા બિનજરૂરી ખર્ચાઓ પર પ્રતિબંધ મૂકવા માટે અને સમાજમાં શિક્ષણનો પાયો એ મજબૂત કરવા માટે ભાર મૂકવામાં આવ્યો હતો. આ બેઠકમાં મોટી સંખ્યામાં રબારી સમાજના આગેવાનો એ ત્રણ તાલુકાના એ રાજકીય સામાજિક નેતાઓ એ તમામ એક મંચ ઉપર હતા, એક જગ્યાએ એકત્રિત થયા હતા અને સમાજને એક સાથે રહી એક તાતડે બાંધવાનો અને સાથે જ સમાજને આગળ લઈ જવા માટેનો આ એક પ્રયાસ એ હવે આવનારા સમયની અંદર રબારી સમાજ કરવા જઈ રહ્યો છે.